નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગ પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો લોકસભા ચૂંટણીને લઈને ચાર જૂનના રોજ રાજ્યના છવ્વીસ કેન્દ્રો પર મતગણતરી યોજાશે. રાજ્યમાં ચાર જૂને છવ્વીસ કેન્દ્રોમાં મતગણતરીની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. આણંદમાં બે, જ્યારે બાકી જિલ્લામાં એક સેન્ટર પર મતગણતરીની પ્રક્રિયા યોજાશે. જોકે ગણતરી કેન્દ્ર, હોલ તેમજ સ્ટ્રોંગરૂમ ખાતે ત્રિસ્તરીય સુરક્ષા રહેશે. ત્રીસ ચૂંટણી અધિકારીઓની હાજરીમાં સવારે આઠ વાગ્યાથી ચાર જૂનના રોજ મતગણતરી શરૂ થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા આગામી ત્રણ દિવસ ધૂળની હળવી આંધી સાથે આગાહી કરવામાં આવી છે. કચ્છ, બનાસકાંઠા, પાટણ અને સુરેન્દ્રનગરમાં એકત્રીસ મે સુધી ડસ્ટ સ્ટ્રોમ એટલે કે ધૂળની હળવી આંધીની આગાહી કરવામાં આવી છે. ધૂળની હળવી આંધી વંટોળના કારણે વિઝિબિલિટીમાં પણ ઘટાડો નોંધાશે. જોકે આગામી પાંચ દિવસ ગરમી પણ યથાવત રહેશે, જ્યારે રાજ્યમાં પવનની ગતિ વધુ રહેશે, પરંતુ વરસાદ નહીં પડે. જોકે પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અગ્નિકાંડમાં અઠ્યાવીસ નહીં પરંતુ ચાલીસ પિસ્તાલીસ મૃતદેહોના અવશેષો મળ્યા તેવો મોટો દાવો કરવામાં આવ્યો છે. કોંગ્રેસ નેતા પરેશ ધાનાણીએ કહ્યું છે કે સરકારે રાજકોટ અગ્નિકાંડમાં સત્ય હકીકત છુપાવી છે. જવાબદાર અધિકારીઓ સામે એફઆઈઆર દાખલ થઈ નથી. તેઓએ કહ્યું હતું કે સરકારે મોત અને મિસિંગના આંકડા છુપાવ્યા છે. ચાલીસથી પિસ્તાલીસ વ્યક્તિઓના મૃતદેહો મળ્યા છે. બે દિવસમાં ઘટના સ્થળેથી અનેક માનવ અવશેષો મળ્યા છે. જોકે કોંગ્રેસે હેલ્પલાઇન ફોર મિસિંગ લાઇન જાહેર પણ કર્યો છે, જેમાં નંબર છે નવ્વાણું સાત નવ્વાણું ડબલ જીરો એક ડબલ જીરો. જોકે રાજકોટ શહેર પ્રમુખ અતુલ રાજાણીનો આ પર્સનલ નંબર જાહેર કરવામાં આવ્યો છે.
અંદાજિત ચુમ્માલીસ જેટલા ડેડ બોડી અથવા તો એના અવશેષો પ્રાપ્ત થયા હોવાનું સત્તાવાર અને બિન સત્તાવાર રીતે જાણવા મળી રહ્યું છે. જે ગુમસુદા લોકોના આંકડા પ્રસિદ્ધ કરવામાં આવ્યા છે એમાંય વિસંગતતાઓ છે. સિવિલ હોસ્પિટલમાં જેમણે પીએમ કર્યું એવા સિવિલ સર્જન, એમ્સના સત્તાધિકારીઓ કે ખાનગી હોસ્પિટલો દ્વારા એની હોસ્પિટલમાં કેટલા લોકો, કેટલા મૃતદેહો આવ્યા, કેટલા અવશેષો આવ્યા, એ પૈકી કેટલાના પીએમ કરવામાં આવ્યા, કેટલાના સાયન્ટિફિક રિસર્ચ માટે થઈને નમૂના લેવામાં આવ્યા, એના આંકડાઓ આજ પર્યંત પ્રસિદ્ધ કર્યા નથી. અને જ્યારે એ સવાલ ઉઠાવવામાં આવે તો સિવિલ હોસ્પિટલના સર્જન પોલીસ કમિશનર અને કલેક્ટર પાસે મોકલે છે, કલેક્ટર પોલીસ કમિશનર પાસે મોકલે છે, પોલીસ કમિશનર સિવિલ સર્જન. અને મને લાગે છે કે આ ત્રણેય વિભાગ એકબીજા વચ્ચે સત્યને છુપાવવા માટે સંતા કુકડી રમી રહ્યા છે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એકત્રીસ મે સુધી પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવા IT વિભાગ દ્વારા અપીલ કરવામાં આવી છે. આવકવેરા વિભાગ દ્વારા સોશિયલ મીડિયા સાઇટ એક્સ પર કરદાતાઓને અપીલ કરવામાં આવી છે. એકત્રીસ મે સુધીની ડેડલાઇન કરદાતાઓને ઇન્કમટેક્સ દ્વારા યાદ કરવામાં આવી છે. આવકવેરા વિભાગે કરદાતાઓને ઊંચા દરે ટેક્સ કપાતથી બચવા માટે એકત્રીસ મે સુધી પાન કાર્ડને આધાર કાર્ડથી જોડવાની સલાહ આપી છે. આવકવેરા નિયમ મુજબ પાન નંબર બાયોમેટ્રિક આધાર સાથે જોડાયેલો નહીં હોય તો લાગુ દરથી ડબલ ટીડીએસ કાપવામાં આવશે. ઈ પોર્ટલ પર તેની પૂરી કાર્યવાહી છે અને રિટર્ન ફાઇલ કરવાની છેલ્લી તારીખ એકત્રીસ જુલાઈ છે. ડિપાર્ટમેન્ટે આ અંગે ગત મહિને એક પરિપત્ર જાહેર કર્યો હતો. તેમાં જણાવ્યું હતું કે જો તારીખ એકત્રીસ મે સુધીમાં બંને કાર્ડ લિંક અપ નહીં કરાયા હોય તો એકત્રીસ મે સુધીમાં કરી લેવા, અન્યથા ઊંચા દરે ટેક્સ ભરવો પડશે. ટ્વિટર પર આ માહિતી મૂકવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજકોટ ટીઆરપી અગ્નિકાંડમાં મોટો ખુલાસો થયો છે. અગ્નિકાંડમાં પુરવઠા તંત્રની બેદરકારી પણ ખુલી છે. પેટ્રોલના જથ્થા અંગે પુરવઠા વિભાગ અજાણ. ગેમ ઝોનમાં પિસ્તાલીસો લીટર પેટ્રોલનો જથ્થો હતો તેવો દાવો. કલેક્ટરે પુરવઠા તંત્રને આદેશ આપ્યા છે. પુરવઠા તંત્ર એફએસએલ રિપોર્ટની રાહ જોઈ રહ્યું છે. જોકે અગ્નિકાંડમાં તમામ વિભાગની હવે પોલ ખુલી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાશન કાર્ડ ધારકોએ ઈ કેવાયસી કરાવવું ફરજિયાત. તમામ રાશન કાર્ડ ધારકોએ ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. જોકે તેની કોઈ સમય મર્યાદા નથી. સરકારની મેડિકલ સહિતની સેવાઓનો લાભ લેવા માટે કેવાયસી જરૂરી છે. રેશન કાર્ડ ધારકો ઘરે બેઠા મોબાઈલમાં પણ ઈ કેવાયસી કરી શકે છે. National food security act N F S A બે હજાર તેર હેઠળ નોંધાયેલા અને નહીં નોંધાયેલા તમામ રાશન કાર્ડ ધારકોએ ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. ઈ કેવાયસી માટે હાલ કોઈ સમય મર્યાદા નથી. હાલ તમામ એનએફએસએ રેશન કાર્ડ ધારકોમાંથી સાયલન્ટ થઈ ગયેલા રાશન કાર્ડ ધારકો ઈ કેવાયસી કરાવે ત્યારબાદ અનાજના જથ્થો મેળવી શકે છે. અરજદારો my ration application પર ઘરે બેઠા જાતે પણ ઈ કેવાયસી કરી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના ખેડૂતો માથે બ્યાસી હજાર સાતસો ને ત્રેપન કરોડ રૂપિયાની બેંક લોન બાકી. ગુજરાતના ખેડૂતો માથે કેટલું દેવું છે તેના આંકડા સામે આવ્યા છે. ગુજરાતના ખેડૂતો પર બેંકોનું બ્યાસી હજાર સાતસો ને ત્રેપન કરોડ રૂપિયાનું કરજ છે. દસ વર્ષમાં લોનમાં અડતાલીસ હજાર છસો ને ત્રેપન કરોડનો વધારો થયો. જોકે બાકી દેવામાં તામિલનાડુ, આંધ્ર અને યુપી ટોપ થ્રીમાં છે.
Gujarat સહિત દેશના ખેડૂતો માટે સૌથી સંવેદનશીલ અને સળગતો પ્રશ્ન બેંક લોન કે બાકી દેવાનો છે. અનેક રાજ્યો દ્વારા ખેડૂતોના દેવા માફી રાજ્ય કે ભારત સરકાર સમક્ષ હંમેશા માંગણી ઉઠતી હોય છે. આ માટે આંદોલનો પણ થતા રહે છે. સામાન્ય રીતે ખેડૂતો બિયારણ તેમજ રાસાયણિક ખાતરની ખરીદી સહિતની વિવિધ કારણોસર દર વર્ષે અથવા તો ખેતીની સિઝન દરમિયાન વિવિધ બેંકો પાસેથી હજારો કરોડો રૂપિયાની લોન લેતા હોય છે. પરંતુ કમોસમી વરસાદ, અતિવૃષ્ટિ કે અનાવૃષ્ટિ જેવા કારણોસર ખેડૂતો બેંકોમાંથી લીધેલી લોન ભરપાઈ કરી શકતા નથી અને આખરે તેમને આત્મહત્યા કરવા સુધી પણ જવું પડે છે. એટલે દર વર્ષે ખેડૂતોના દેવા માફીની માંગણી પણ ઉઠવા પામે છે. જોકે ગુજરાતના ખેડૂતો પણ Gujarat સરકાર સામે ગુજરાતના ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે તેવી વારંવાર માંગણીઓ કરી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ટીઆરપી ગેમિંગ ઝોન પર ફટાફટ બુલડોઝર ફરી વળ્યું. ક્રાઇમ સીનને આટલી ઝડપથી છન્નું કલાકમાં સાફ કરી દેવાનું કારણ શું? રાજકોટમાં ટીઆરપી ગેમિંગ ઝોનમાં લાગેલી આગમાં ત્રીસ જેટલા લોકોના મોત ઘટના ખૂબ જ દુઃખદ અને ચિંતાજનક છે. જોકે આ ઘટનામાં ઘણા પ્રશ્નો ઊભા થાય છે. ખાસ કરીને ફાયર સેફ્ટીના નિયમોનું પાલન ન કરવા અને જ્વલનશીલ પદાર્થોના ગેરકાયદેસર સંગ્રહ જેવા મુદ્દાઓને લઈને જે સૌથી વધુ ચિંતાજનક છે તે દુર્ઘટના સ્થળ, જેને ક્રાઇમ સીન ગણવામાં આવે છે, તેને માત્ર છન્નું કલાકમાં જ બુલડોઝર દ્વારા સપાટ કરી દેવામાં આવ્યો. કોઈપણ દુર્ઘટનામાં ગુનો સાબિત કરવામાં ક્રાઇમ સીન સૌથી મહત્વનો ભાગ છે, પણ અહીં તો ક્રાઇમ સીનને જ ભારે ઉતાવળ રાખીને સાફ કરી દેવાયો છે. આ ઝડપી કાર્યવાહી શંકાસ્પદ લાગી રહી છે અને પુરાવાનો નાશ કરવાના પ્રયાસ તરીકે પણ જોવામાં આવી રહી છે. લોકોનું કહેવું છે કે ઘટનાની તપાસ કોઈ સ્વતંત્ર એજન્સી દ્વારા કરાવવી જોઈએ, જેથી ખાતરી થઈ શકે કે કોઈ પણ ગેરરીતિ છુપાવવામાં આવી નથી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આંધી વંટોળને લઈને જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે તે મુજબ ચાર જૂન સુધીમાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. તે દરમિયાન આંધી વંટોળની શક્યતા પણ રહેશે. જોકે રોહિણી નક્ષત્રમાં રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ આવી શકે છે. આ કારણે ચોમાસું પણ વહેલું આવશે. ગુજરાતમાં સાતથી લઈને ચૌદ જૂન વચ્ચે ચોમાસું આવવાની પણ શક્યતા છે. તેમણે ઓગણીસ જૂનથી ગુજરાતમાં ચોમાસું વરસાદ આવવાની સંભાવના પણ વ્યક્ત કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વિદ્યાર્થીઓના હિતમાં રાજ્ય સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. Gujarat common admission service portal પર પ્રવેશ અરજીની મુદતમાં વધારો કરવામાં આવ્યો છે. બે જૂન રાતના અગિયાર વાગ્યાને ઓગણસાઠ કલાક સુધી અરજી થઈ શકશે. પંદર સરકારી યુનિવર્સિટીઓમાં પ્રવેશની પ્રક્રિયા થઈ શકશે. હવે અરજીની તારીખ નહીં લંબાવાય તેવું શિક્ષણ વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. જોકે અઠ્યાવીસ મે સુધીમાં કુલ ચાર પોઈન્ટ ઓગણચાલીસ લાખ અરજીઓ મળી. અત્યાર સુધીમાં બે પોઈન્ટ ત્રેસઠ લાખ વિદ્યાર્થીએ જ ફી ભરી છે.
જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.